જય માતાજી મિત્રો. મિત્રો, મહાત્મા ઈશ્વરદાસજી જે જ્ઞાતીય ચારણ હતા, એમણે એક હરિરસ અને દેવીયાણ નામના ગ્રંથો લખ્યા. એમાં હરિરસના ગ્રંથમાં એ લખે છે કે માનવ જાણે મેં કર્યો કરતલ દૂજો કોઈ, આદર્યા અધવચ રહે મારો હરિ કરે સો હોય. મિત્રો, આ દુનિયામાં આવીને સૌને નામ કમાવો છે, રૂપિયા કમાવા છે, પોતાનો ઓલાદ સુધારવો છે, એને ભણાવવા છે, મોટા હોદ્દે પહોંચાડવા છે, પોતાને પણ સુખી જિંદગી જીવવી છે. પણ આ બધું ઈશ્વર આધીન છે. ગોસ્વામી તુલસીદાસજી રામચરિત માનસમાં લખે કે સુનહો ભરત ભાવિ પ્રબલ, બિલખી કહા હે મુનિનાથ, જસ અપજસ જીવન મરણ, હાનિ લાભ વિધિ હાથ. તો આ ચોપાઈને અનુરૂપ જ હું વ્યવસાય નાનો માણસ, કોઈ મોટો ધંધો નહીં મારી પાસે, ઘણા ધંધા આજમાયા, પણ મારા કોઈ પૂર્વના કર્મોને આધીન થઈને કે એના ફળ સ્વરૂપ જે હોય તે, એમાં ક્યાંય સફળતા ન મળી મને. પોતાનો પેટ ગુજારો હાલે એટલો જ, વધારે નહીં. એમાં મિત્રો થોડાક દી સમય સારો આવ્યો, એટલે વ્યવસાય બીજી કોઈ ડિગ્રી નહીં, ધંધો નહીં, ડ્રાઇવિંગ કરીને પોતાનું ગુજરાન કરી. થોડાક પૈસાનો મેળ થયો એટલે ગાડી લઈ લીધી. ગાડી લીધી ને ભાઈ, ગાડીમાં તૂટી ગયો. હા, ડ્રાઈવર ભાઈ. અને એ કહેવત છે આપણે કે હાર્યો જુગારી બમણો રમે. મને એમ કે હમણાં હાંધાઈ જઈશ, હમણાં કમાઈ લઈશ, જ્યાંથી મળ્યા ને એમાંથી લીધા અને વધારે તૂટતો ગયો. પણ ભાઈઓએ ખરાબ સમયમાં સાથ ન છોડ્યો. છોકરા મોટા થઈ ગયા. આજે આપની સમક્ષ આ વાતો કરું છું. ખેર, આ વાત કરવી છે મારે 1993ની. 1993 પહેલાં તૂટીને બે કટકા થઈ ગયું હાવ, અને ફરીને પાછો એ જ જૂનો ધંધો, એ જ જૂના શેઠ, પાછી ગાડી પકડી ભાઈ.
હવે કમનસીબે અમારા શેઠ એવા બેકાર મળેલા કે શેઠિયા મારે નહીં અને જીવતા ન રહેવા દે, વચલા વાંગામાં જ રાખ્યા. અમને અમારા ભાગ્યના હિસાબે સારા શેઠે ન મળ્યા. એ અમારી જ જ્ઞાતિના શેઠિયા હતા, એટલે આપણે નામ તો લેવું નથી, પણ એને ભૂખે ન મરવા દીધા અને ધરાણા એની વચલે રસ્તામાં રાખ્યા. ખેર, વિચાર કર્યો કે આ લેણદાર ઘણા છે, એટલે પછી કંડક્ટર ન રાખો, એકલો હાલું. આજે તો મોટા મોટા ટેલર, આધુનિક ગાડીઓ આવી ભાઈ, એમાં બધા એકલા જ હાલે. પણ એ વખતે 92, 93, 94, 95માં નાની ગાડીઓ, એમાં ત્રણ ત્રણ જણાનો સ્ટેપ હોય, બે ડ્રાઈવર એક કંડક્ટર. એની જગ્યાએ હું એકલો જ હાલવા માંડ્યો. એટલે કંડક્ટરનો પગાર એ બચે અને એનો ભત્તો જે છે એ પણ મને મળે. હવે મિત્રો, એક વખત મેં દ્વારકા મીઠાપુર ત્યાંથી સિમેન્ટ ભરેલો મોરબીનો. હવે એની જે બિલ્ટી હોય ને એના ઉપર લખેલો કે દલાલને મળવાનો નંબર હોય અંદર, અને દલાલ જ્યાં ઓર્ડર હોય ત્યાં મોકલે. એટલે એમાં બિલ્ટી ઉપર ખાસ નોંધ લખેલી કે મોરબીની આજુબાજુ 20 કિલોમીટરની અંદર તમારે ગમે ત્યાં ખાલી કરવા જવું પડશે. એટલે આપણે શરતથી બંધાયેલા. અને ચોમાસાનો શ્રાવણ મહિનો, હવે 5-7 ગાડીઓ જે દલાલની હતી એ બધા લાઇનસર ઊભેલા. અમે મોરબી ઓક્ટ્રોય નાકાએ સવારમાં એ દલાલ આવ્યા, ઓફિસ ખોલી. કોઈ તો મોરબી શહેરમાં જ ખાલી કરવા ગયા, કોઈ આજુબાજુ ગામડામાં ગયા. મારા ભાગ્યમાં 25 કિલોમીટર દૂર એક રોડની બાજુમાં, એને આપણે કોરી કંઈ ભરડીઓ કંઈ, એ બંધ પડેલો. એમાં એક ડોસી ડોસો બે રે અને બાજુમાં ગામ, એ ગામનો કોઈ શેઠિયાનો હશે ભરડીયો. એટલે માળિયા મિયાણા ગામ છે, એના મજૂર 4 મારા સાથે મોકલ્યા અને કીધું કે જાઓ તમે ત્યાં ખાલી કરી આવો. એટલે મજૂરને જે છે મજૂરી એ ભરડિયાનો માલિક ચૂકવી દે, પણ એ વખતે 50-100 રૂપિયા ડ્રાઈવર એને ચાય પાણીના આપે. હવે મિત્રો, એ ભરડિયાની બાજુમાં જ્યારે પહોંચ્યા એટલે એક વાવકડો હાલે, એમાં પાણી હાલીને સુકાઈ ગયેલો, ખાસો ઊંડો એવો, જેને નદી ન કહેવાય ને નાની વાવકડી ન કહેવાય, મીડિયમ. એમાં ટ્રેક્ટરને એવા હાલેલા. એટલે મેં લેબર મજૂર હતા એને કીધું, ભાઈ આમાં ગાડી જ ફસાઈ જશે, ભરેલી સિમેન્ટની ગાડી.
એટલે હું એ ભરડિયો સામે જ દેખાય ત્યાં ગયો, એટલે એક ડોશીમાં અને બાપુ બેઠેલા. મેં કીધું, ભાઈ, આ સિમેન્ટ તમારે અહીંયા ભરી આવ્યો છું, ઓર્ડર છે તમારો, પણ આ ગાડી તો આમાં ફસાઈ જશે. તો કે ફસાઈ જાય તો પાછા જાઓ ભાઈ, અમારે તો અહીંયા લાવો એટલે ખાલી કરી દઈએ અને ભાડું ચૂકવી દઈએ. અરે ભાઈ, ગાડી ફસાઈ જશે, માથે ચોમાસું, આ વાવકડો નદી હાલેલી છે, માંડ માંડ સુકાણી છે, આમાં વજનદાર ગાડી. એ કે એ અમારે કાંઈ જવાનું ન હોય, અહીંયા લઈ આવો તો ખાલી કરીએ. હવે ભાઈ સાહસ કરીને અંદર નાખી, અડધે પહોંચીને ગાડીના પાછલા ટાયર જમીનમાં બેસી ગયા ડિપ્રેશન સુધી. અવતારીની થઈ ભાઈ. હવે એ મજૂર જે હતા એ મારા બેટા દાદાગીરી કરીને 50 રૂપિયા મારા પાસે રિક્ષા ભાડાના લઈને ભાગી ગયા. હું તો ભરડિયાવાળા કને ગયો, યાર કીધું ગાડી ફસાઈ ગઈ બાપા, અને હું હાવ તૂટલ માણસ, મનમાં વિચાર કર્યો કે હવે કરવો શું? એ કે ભાઈ એ તમારે જોવાનું છે, તમે તો અહીંયા આવો એટલે તમને ખાલી કરીને ભાડું ચૂકવી દઈએ. અરે તારી થઈ ભાઈ. હવે સવારમાં 10 વાગ્યાનો ટાઈમ થયો, ગાડીને છાંયડે બેઠો, વિચાર કર્યો. અને મિત્રો, માણસના જ્યારે ભાગ્ય નબળા હોય ને તો આપણો પહેરેલો કપડો છે ને એ આપણો દુશ્મન થાય ભાઈ. એ તો પછી કોઈ ગેબી મદદ આવે તો એ અલગ વાત છે, બાકી પોતાના હોય ને એ પારકા થઈ જાય. બહુ મૂંઝાણો, મનમાં બેઠો બેઠો ભગવાનને ફરિયાદ કરું, પ્રભુ બધું કરવા હારો ગયો ને બધો એના પરિણામ નબળા આવ્યા. ऐसे में ऐसी ભાઈ દેખો દિન કી વાત, કેવું બન્યું? બેઠો વિચાર કરું, ત્યાં એક ભરવાડ ભેંસો ચારે, પાંચ હાથ એની પાસે ભેંસો, એ વાવકડાના કિનારે કિનારે ભેંસો ચારે. એણે મને આવીને કીધું કે ભાઈ પરદેશી છો ના? કીધું હા ભાઈ, કચ્છનો છું. ગાડી ફસાઈ ગઈ? કીધું હા. ચા પીશો? કીધું હા પીશો. એને મિત્રો એ લીલા પાંદડા, ખાખરાના લીલા પાંદડા આવે ને, એને આમ જોડી અને એમાં એણે ચા બનાવેલી. મેં જિંદગીમાં પહેલી વખત લીલા પાંદડામાં બનેલી ચા એ વખતે પીધી, 92-93માં. ચા પીવડાવીને પછી એણે વાત કરી મને કે ભાઈ ગાડી તો ફસાઈ ગઈ છે બરોબર, જે થયો તે, પણ સામે મને કે એક વાડી દેખાય, એ વાડીના માલિક દરબાર છે અને વાડી ગયા છે છાંટો પાણી કરીને હમણાં 12 વાગે આસપાસ નીકળશે અને એના રસ્તામાં તમારી ગાડી ફસાણી છે. એટલે એ માણસ પહેલાં મારે ને પછી વાત કરે છે. અરે તારી જો આ બાકી હતો તો આ થયો પૂરો. આમ કહીને ભરવાડ તો જતો રહ્યો, બાજુમાં ભેંસું ચારે રહ્યો. એમાં 11, 11:30નો ટાઈમ થયો અને ભાઈ દરબારની જીપ પાછી વળી વાડીએથી, એના રસ્તામાં આપણી ગાડી ફસાયેલી. મેં ભગવતીને યાદ કરી, હનુમાનજી મહારાજને, વિચાર કર્યો, પ્રભુ તું જે જ્યાં લઈ જાય, તું જે હુજાડે.
પણ મેં નક્કી કરી લખ્યું, એની પાસે આપણે હાથાજોડી કરી નાખવી છે. હાથ જોડીને કહેશું, બાપુ આવું બન્યું. અને મિત્રો, બરોબર ગાડી જ્યારે વોકળાના કિનારા ઉપર આવીને ત્યારે એણે મારી ગાડી જોઈ. એ દરબારે ગાડી બ્રેક કરી, યુવાન વયનો દરબાર જાડેજો. મેં જઈને આમ સીધા હાથ જોડ્યા, મેં દરબાર ગઢવી છું. એ મિત્રો, પહેલાં તો એણે મારા હાથ બે અલગ કરાયા અને કીધું, કવિરાજ, હાથ મારે જોડવાનો હોય, તમારે ક્યાં જોડવાનો? મેં બધી પરિસ્થિતિની વાત કરી કે આવું બન્યું. આજુબાજુ નજર કરી, ભરવાડ ભેંસું ચારતો, એને કીધું અહીંયા આવ. એ દોડીને આવ્યો, જા બોલાવ શેઠને. સુપરવાઇઝર આવ્યો ડોહો, એને કીધું કે જાઓ તારા શેઠને કે ટ્રેક્ટર લઈ આવે બે અને લેબર લઈ આવે અને આ નદીમાંથી પડેલી ગાડીને ખાલી કરો. ભલે કે બાપુ, એમ કરીને દોડ્યો. અને રબારીને કીધું, ભરવાડને કીધું, તું મારા ઘરે જઈને કહી આવ કે બે જણનું ટિફિન મોકલે અહીંયા. એ મિત્રો, લેબર આવ્યા, ટ્રેક્ટર આવ્યા, બે જણનું ટિફિન આવ્યું. જમતા જમતા મેં પણ અને જો યોગાનુયોગ એ પાછા એ ગામના સરપંચ એ દરબાર. મેં બાપુ, આ ભરવાડ મને બીવડાવતો હતો કે તમે મારો છો બધા. એટલે બોલાવીને કીધું, એ અહીંયા મેં કેદી માર્યો હતો? કે બાપુ તમે મને માર્યો નહોતો. અરે કે તું તો માણસોના ખેતર ફેલાવે એટલે, બાકી કંઈ આમ મારું મને કોણ સરપંચ બનાવે? મિત્રો, ગાડી ખાલી થઈ ગઈ, ભાડું મળી ગયું, ગાડીને બારે કઢાવી અને એ દરબાર મારી પાસે હાથાજોડી કરીને અલગ પડ્યા. મિત્રો, જીવનમાં આવા માણસો છે ને એ જિંદગી પર વિસરતા નથી. તો કેવી લાગી આ કહાની આપને? જય માતાજી.